જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે વહીવટી તંત્રએ ગૌચર જમીન પરના ગેરકાયદેસર દબાણો સામે બુલડોઝર ફેરવ્યું. નવસો વીઘા જમીન પરના દબાણો દૂર કરી કરોડો રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરાઈ છે. તો ટીંબીના નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાના ત્રણ ચાર મહિનાની મહેનત રંગ લાવી છે. હજુ નવસો વીઘા જમીન બાકી હોવાથી વધુ કાર્યવાહીની માંગ ઉઠી છે. તો સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયત, પીજીવીસીએલ અધિકારીઓ અને ગ્રામજનોની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી હતી. આજ ત્રણ મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે ત્રણ મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને નવસો વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.